નમસ્કાર મિત્રો, ખેડૂતોની લાંબા સમયની આતુરતાનો અંત આવ્યો છે. એક ખૂબ જ મહત્ત્વની સહાય માટે આવતીકાલ એટલે કે 29મી ડિસેમ્બર 2023ના દિવસથી સહાય અરજી સ્વીકારવાની શરૂઆત થશે. તો આ સહાય શું છે ને આ કેમ લાંબા સમયથી ખેડૂતો આ સહાય માટે રાહ જોઈ રહ્યા હતા એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે આ સહાય છે એની ખૂબ જ જરૂરિયાત હતી અને લાંબા સમયથી ખેડૂતો આ જે કૃષિ સાધન છે એમાં સહાય આપવામાં આવે એવી માંગ સરકાર સમક્ષ કરી રહ્યા હતા. હજુ સુધી આ જે કૃષિ સાધન છે એમાં કોઈ પણ જાતની સહાય ગુજરાતમાં ખેડૂતોને મળતી નથી. પણ ગુજરાતના જે ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં મોટા પ્રમાણમાં ખેડૂતો આ જે કૃષિ સાધન છે એનો ઉપયોગ કરે છે. આથી જે ચાલુ નાણાકીય વર્ષ છે એ વર્ષના બજેટમાં પણ રાજ્ય સરકારે આ કૃષિ સાધન માટે સહાય આપવા નાણાંની ફાળવણી કરવાની જાહેરાત કરી હતી, એટલે કે જોગવાઈ કરવાની જાહેરાત કરી હતી. જોકે બજેટમાં જોગવાઈ થયા બાદ પણ હજુ સુધી સહાય આપવાની શરૂઆત ન થતાં ખેડૂતોમાં અનેક પ્રશ્નો હતા. આપણા એગ્રીસાયન્સના યુટ્યુબ વિડીયોમાં પણ બહુ કમેન્ટ આવતી હતી કે આ સહાય, આ સાધનમાં હવે ક્યારથી સહાય મળશે, કારણ કે ખેડૂતો મોટા પ્રમાણમાં એ સાધનનો ઉપયોગ કરતા હોવા છતાં સરકારના નિયમોના કારણે એમાં સહાય મળવાપાત્ર નથી. જોકે હવે પ્રાપ્ત માહિતી પ્રમાણે મિત્રો, આવતીકાલથી આઈ ખેડૂત પોર્ટલમાં આ કૃષિ સાધન માટે સહાય મળવાની શરૂઆત થશે. તમને હવે જણાવી દઉં છું કે જે કદાચ તમને ખ્યાલ આવી જ ગયો હશે કે હું સનેડાની વાત કરી રહ્યો છું. જી હા મિત્રો, સનેડો એટલે મિની ટ્રેક્ટરનો વિકલ્પ. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં સનેડાનો મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. સનેડો એટલે કે જે રોયલ એનફિલ્ડ જેવા જે હેવી ટુ વ્હીલર્સ આવે એને મોડિફાઈડ કરીને એક રીતે મિની ટ્રેક્ટર બનાવવામાં આવે અને એનો ઉપયોગ અત્યારે ગુજરાતમાં તો થાય જ છે, પણ ગુજરાત બહારના રાજ્યોમાં પણ સૌરાષ્ટ્રમાં બનેલા સનેડા પહોંચી ગયા છે. તો આ જે સનેડો છે એમાં સહાય આપવામાં આવે એવી લાંબા સમયથી ખેડૂતો માંગ કરી રહ્યા હતા અને ચાલુ નાણાકીય વર્ષમાં જે બજેટ રજૂ થયું એમાં પણ સરકારે નાણાંની જોગવાઈ કરી હતી. હવે જે સૂત્રો પાસેથી માહિતી મળી છે એ પ્રમાણે મિત્રો, હજુ સુધી કોઈ અધિકૃત માહિતી નથી મળી, પણ જે સૂત્રો છે એની પાસેથી માહિતી મળી છે કે આવતીકાલ એટલે કે 29મી ડિસેમ્બર 2023ના દિવસથી સવારે 10:30 વાગ્યાથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર સનેડાની ખરીદી માટે ખેડૂતો જે છે એ ઓનલાઈન અરજી કરી શકશે. હવે સહાય કેટલી મળશે? તો જે જૂનો પરિપત્ર છે, જે અત્યાર સુધી આ જ્યારે બજેટ ફાળવાયું ત્યારે જે પરિપત્ર રજૂ થયો હતો એ પ્રમાણે સનેડાની જે કુલ કિંમત હોય એના 25% અથવા 10,000, બેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય ખેડૂતોને મળવાપાત્ર થશે. સામાન્ય રીતે જે સનેડાની મિત્રો કિંમત હોય છે એ 1 લાખ રૂપિયાથી 2 લાખ રૂપિયાની વચ્ચે હોય છે. એટલે કે એક રીતે જે ખેડૂતોને સહાય છે એ 10%થી લઈ અને 25% એની કિંમતના એક રીતે મળી શકશે. અને બીજું જે મહત્ત્વની વસ્તુ છે જે જૂના પરિપત્રમાં હતી એ હતી કે જે ખેડૂત જે છે એક વખત સનેડાની જ્યારે ખરીદી કરશે તો 2 વર્ષ સુધી એનું વેચાણ નહીં કરી શકે અને એક ખેડૂતને દર 7 વર્ષે એક વખત સહાય મળશે. એટલે એક વખત ખેડૂતને સનેડાની સહાય મળી ગઈ પછી 7 વર્ષ સુધી એ સનેડાની સહાય નહીં મળી શકે. બીજી વખત એને જો સનેડાની સહાય લેવી હશે તો 7 વર્ષ પછી મળી શકશે. તો આ ખૂબ જ એક રીતે મહત્ત્વના સમાચાર એટલા માટે છે કે ચાલુ નાણાકીય વર્ષમાં નાણાંની જોગવાઈ કરી દીધી હોવા છતાં જે છે એ સહાય જે છે આ ખેડૂતમાં ઓપન નથી થઈ અને ખેડૂતોના અનેક પ્રશ્નો હતા. તો એ માટે હવે આવતીકાલથી એટલે કે 29મી ડિસેમ્બર 2023થી સવારે 10:30 વાગ્યાથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર સનેડાની સહાય માટે અરજી સ્વીકારવાની શરૂઆત થશે. અને આ જે સમાચાર છે મિત્રો એ ફરીથી તમને જણાવી દઉં છું કે એક રીતે હજુ સુધી અધિકૃત જાહેરાત નથી થઈ, પણ લગભગ જે છે એ ઓફિશિયલ આ જે સમાચાર છે એ થઈ જશે, કારણ કે ઘણા બધા જે સરકાર સાથે સંલગ્ન અધિકારીઓ છે એમની પાસેથી પણ મને માહિતી મળી કે ભાઈ આવતીકાલથી સનેડાની સહાય જે છે એ શરૂ થવા જઈ રહી છે અને સરકારના જે પ્લેટફોર્મ છે એમાં પણ ટૂંક સમયમાં આની જાહેરાત થશે. તો મિત્રો, આ અંગે આપના કોઈ પ્રશ્નો હોય, અભિપ્રાય હોય તો એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.